તો આ હે મિત્રો સીપુ નદી, તમે જોઈ શકો. કોઈ નહીં, ખાલી બેહો ચરે અને ધૂળ ઉડે હે, બાકી કોઈ હે નહીં. મિત્રો તમે Kamal જોયા કોઈ દાડો? Kamal આપણે રસ્તામાં જો બાઈક ઉપર બતાવું તમને Kamal. આ તળાવમાં Kamal હે. તમારે ચેક કરવું ને કે ઝટકો ચાલુ કે બંધ હે, તો આ રીતે જો એક જ તાર લેવાનો, આ સળંગ એક જ તાર હે. ચાર્જિંગ થઈ ગયું છે, ગ્રીન દેખાવા માંડી ને.
तो चलिए शुरू करते हैं।
તો યુટ્યુબ ફેમિલીને મારા જય માતાજી, નવા બ્લોગમાં તમારું સ્વાગત છે. વાગ્યા હે ચાર અને હવે જવાનું Panthawada. ખબર હે કેમ? આ જો હે ને આનો હાર્ડ પિંચર કરી નાખ્યો. આ ટેબલ પંખો ઉપર દાદાને ત્યાં મૂકેલો હતો ને સાઈડમાં, ત્યાં જો દાદા બેઠા ત્યાં ત્યાં આપણે દાદા જોડે પડ્યો હતો ને, તો એ હે તે બગડી ગયો કાલે. તો મેં આને હે તે રિપેર કરવા માટે, જો કે અડધો ડૉક્ટર તો હું જાતે હું, એટલે ત્યાં ખોલ્યો હતો મેં આખો, પણ મિત્રો મેળ આવ્યો નહીં. આ હે ને લગભગ બળી ગયો, કેમ કે અંદરથી હે ને પોકેટ હે તે બધા ઢીલા થઈ ગયા. અને પેલો વાયર આવે ને જે તાંબાનો ગોળ ગોળ બોધેલો હોય ને પંખો, એ બધું દાજી ગયું. અડધો તો હું ડૉક્ટર હું જ, મેકેનિક, ખાસું બધું રિપેર કરી નાખોત હું, એટલે મેં જાતે બધું ખોલી દીધું. પેલું જો હાડ પિંજર કરી નાખ્યું બધું હે ને, ખોલી ખોલીને ત્યાં મૂક્યું હે. અને મિત્રો તે મેળ આવ્યો નહીં, એટલે હવે લઈ જવો પડશે Panthawada, તે હવે રિપેર કરાવવો પડશે. દાદાને તે ગરમી લાગે ને એટલા માટે. તો હવે તે તાત્કાલિક કોણ માટે જવાનું થયું હોય સ્પેશિયલ. ચાર વાગ્યા છે મિત્રો, જલ્દી જઈને આવવાનું. વરસાદ તો બધી બાજુ અંધારે છે ને, મને એવું તો મેં તો નહીં આવે, ખબર નહીં આવે કે નહીં, કોઈ ફિક્સ નહીં હોય એમ. ચાલો તો કન્ટિન્યુ તમે બ્લોગમાં બન્યા રહેજો અને લાઇક શેર કમેન્ટ કરી દેજો, સબસ્ક્રાઈબ કરી દેજો. અને મિત્રો મારે આ હાથ થેલી જોઈતી હતી એરિયા, તો મેં ખોલ્યો ને તો આ બધા મોજા કેટલા નીકળ્યા જોવે, આખી દુકાન થાય ને એમ હે. આ ટોપી એ પેલી જેકેટની આઈડિયા વોદરા ટોપી પેલી બાઇક ઉપર પહેરવાની. મોજા જ જોવો તમે કેટલા બધા પડે, એટલા બધા. આ બધું મારું કામ. હવે મિત્રો ભરી જવાનું આનમાં થેલીમાં અને હવે જલ્દી નીકળીએ અહીંથી. તો મિત્રો તમે Kamal જોયા કોઈ દાડો? Kamal આપણે રસ્તામાં જો બાઇક ઉપર બતાવું તમને Kamal. આ તળાવમાં Kamal હે, તમે તો કોઈ દાડો જોયા નહીં હોય હે ને. આને કહેવાય Kamal. આખા તળાવમાં મિત્રો કમળે Kamal, નકરા કમળે Kamal. તમારે લેવા ને કમળનું ફૂલ તો આવી જજો, સારું ના કહેવાય? આખા તળાવમાં કેટલા બધા ઘણા એના મિત્રો એટલા છે, કમસે કમ પાંચસો ઉપર હશે અંદાજે તો, બાકી વધારે જ હશે. ચાલો તો કયો અવાજ આવે ખબર નહીં, આ પંખાની જેમ ઉડી તો નહીં ગયું ને બધું. સર્વિસ કરાવવું પડશે ઓઇલ બોઇલ. જોઈએ હવે ટાઈમ વધારે હશે તો આપણે સર્વિસ કરાવીને આવશે, બાકી ડાયરેક્ટ તો આવવાનું જ છે. અને આ મિત્રો મંદિર છે, આગમાતાનું છે મંદિર અને વીર મહારાજનું, તો દર્શન કરી લો તમે અહીંથી. ચાલો તો હવે નીકળીએ આપણે Panthawada, કન્ટિન્યુ. તો આ હે મિત્રો સીપુ નદી, તમે જોઈ શકો. કોઈ નહીં, ખાલી બેહો ચરે, બાકી કોઈ હે નહીં. લગાર આવી નહીં આ વખતે. પેલી બાજુ ટ્રક ભરાય હે, રેત ભરે હે, કોક ધૂળ ઉડે, ખાલી નકરી ધૂળ ઉડે મિત્રો, બીજું બાકી કોઈ નહીં, લગાર આવી નહીં આ વખતે. ચાલો તો આપણે હવે ઊભું નહીં રહેવાનું, ખોટી નહીં થવાનું,
ઘર ભેગું થાને ભાઈ.
જલ્દી નીકળીએ Panthawada.
One hour later.
તો મિત્રો હવે નીકળ્યા ઘર સાઈડ. Panthawada આવ્યા હતા, પંખો હોય તે રિપેર કર્યો, એટલે એનમાં મોટર બળી ગઈ, એટલે તે મેળ આવે નહીં આજે, એટલે એ ત્યાં જ મૂક્યો. અને હવે આપણે નીકળ્યા ઘર સાઈડ. ચાલો તો કન્ટિન્યુ. અને સામાન લેવાનો હતો ને એ લઈ લીધો આપણે. હવે જઈએ ઘરે, મોડું થઈ ગયું પાછું. તે ઓઇલ કરાવી દીધું ચેણમાં ના ક્લચમાં હોય, એટલે અત્યારે હવે ફ્રી ફ્રી હેડ. અવાજ આવતો હતો ને ઘડ ઘડ, એ બધું બંધ થઈ ગયું. એવું કામ કરાવતું રહેવાનું વચ્ચે વચ્ચે. પાંથાવાડાથી લઈને આવ્યો આ જો પાણીની બોટલ આ છે ને, આ બેટરીમાં આ રેડવાનું અંદર આ બોલ્ટ ખોલીને, અને આ લઈને આવ્યો કેબલ. આ જગ્યાએ ફિટ થશે આ રીતે. और ये है ना, ये દો ચેપિયા તે આ જગ્યાએ ફિટ કરી દઈશું આમ, બરોબર है ना. એક આ જગ્યાએ ફિટ થાય આ રીતે. हो गया. अब देखते हैं इसमें પાવર આયા કે નહીં. બેટરી લો है મિત્રો, ચાર્જિંગ મૂકવું પડશે. આ જગ્યાએથી અંદરથી ફિટ કરવાની લાઈન. જો દસ ટકા બતાવે ને, ગ્રીન નહીં લાલ હે, આ પૂરું ગ્રીન થાય. તો ચાલો આ પાણી અંદર રેડવાનું હોય પહેલાં રેડી દઉં, પછી તે લાઇટથી ચાર્જિંગ મૂકી દઈએ. લાઇટથી તે ચાર્જર કરવું પડે પહેલાં બેટરી, અને પછી આનાથી ચાલે. સોલારવાળી સિસ્ટમ હતી બંધ, તડકો જ નહીં કરતો મિત્રો. ચાલો તમે જલ્દી આ પહેલાં કરી દો, આ કામ જરૂરી. તો મિત્રો ઝાટકો ચાર્જિંગમાં લગાવી દીધો. થોડી વારમાં આપણે આવીએ ને એટલી વારમાં તો ચાર્જિંગ થઈ જાય બેટરી, પછી ઝાટકો ચાલુ કરવાનો. અને મિત્રો દિવસે તે બંધ રહે ને ઝાટકો, એટલે તે એકવાર રાઉન્ડ લગાવવો પડે હોજે ઝાટકો, કેમ કે આખો દિવસ તો ઝાટકો બંધ હોય ને, એટલે તે અંદર કોઈ ભૂંડ નહીં એવું આવ્યું હોય ને તાર બધા તોડી નાખ્યા હોય, એટલે પહેલાં ચેક કરવું પડે પછી હોજે ચાલુ કરવાનું હોય. તો આ બધા તાર છે ને હું ચેક કરવા આવ્યો. જો બાજરી આ બધા છે ને ફરતે આ વ્યવસ્થિત રીતે ચેક કરવા પડે, નકર પાછી ઝાટકો કોમ ના કરે. આપણને એમ કે ચાલુ કરી દીધો હોય, પણ દિવસે તે ભૂંડ અંદર આવ્યા હોય ને એટલે હજુ તોડી નાખ્યો હોય, તો એ તે પાછો રાતના હેતે ખાઈ જાય, બધું ભાગીને જાય. આ રીતે હે ને તાર બધા પાછું બાજરી મોટી થાય ને એટલે આ રીતે સુધારવાય પડે. ફરતે પેલી બાજુ થઈ, પેલી બાજુ થઈ અને ત્યાં આવવાનું. કમસે કમ ચારથી પાંચ વીઘામાં કરેલો, પાંચથી છ વીઘો એક રાઉન્ડ લગાવવો જ પડે. હોજે ચાલુ કરે ને ઝાટકો એના પહેલાં. મિત્રો પાંથાવાડાથી તે એટલી સ્પીડમાં આવે ને વાત જવા દો, કેટલી સ્પીડમાં ખબર હે, બે કલાકમાં Panthawada જઈને પાછો આવતો રહ્યો. ચાલો તમે જલ્દી હાથે ફરીને આવતો રહો, પછી એ મળો, કેમ કે એમને તો ચાલુ રાખો તો કલાકનો બ્લોગ હોય જ બની જાય. સાચી વાત ને? સૌથી વધારે તકલીફ આ જગ્યા પડે, હેડવાનું કઈ જગ્યાએ એસા હોતા હે. હવે આમાંથી નીકળવું પડશે અમારે. જો કે ઝાટકાના તાર ખુલ્લા છે, ત્યાં નહીં હેડતું, આપણે જ હેડવામાં તકલીફ થાય, બાકી ઝાટકાના તાર કમ્પ્લીટ ખુલ્લા રાખીએ, નકર તો ઝાટકો કોમી ના કરે ને ભાઈ. તો મિત્રો એક ખેતર પૂરું, હજુ ચાર બાકી. તો મિત્રો ફરીને આવતા રહ્યા આપણે. ઓય થઈને ચાલુ કર્યું તો પેલી બાજુ થઈને છેક ઉપર થઈ ત્યાં થઈ અને હોય છે એક આટલા સુધી કરેલો, પેલું રહ્યું ને નીચેનું ખેતર ત્યાં સુધી છેક ઝાટકો કરેલો.
તો બધું ક્લિયર જ છે, કુછ પ્રોબ્લેમ નહીં. જલ્દી કરીને તોડે નહીં આ તો, પણ તોય ચેક તો કરવું આપણે, અંદરથી શાંતિ મળે કે ના કમ્પ્લીટ હે, ઓકે. વર્દી ચેન્જ કરવી પડે અમારે, વ્હાઇટ વ્હાઇટ તો પહેરીને ઓનમાં જવાય નહીં ને, કહે તો બ્લેક બ્લેક થઈ જાય, તો એસા હોતા હે. તો વર્દી ચેન્જ કરી દઈએ. ચાર્જિંગ થઈ ગયું છે હે ને, ગ્રીન દેખાવા માંડ્યું ને તેર ટકા, આટલી જ ભરાય મિત્રો, કેપેસિટી એટલી જ હોય, એટલે તેરથી ઉપર તો મોડ કદાચ ચૌદ સુધી જાય તો, બાકી એનાથી ઉપર ના જાય. એટલે કમ્પ્લીટ હોય તો ભરાઈ ગયું. તો હવે ઝાટકો ચાલુ કરી દઈએ. યહાં સે હો ગયા, સંભળાય તમને? ચાલુ થઈ ગયું કમ્પ્લીટ. મિત્રો તમારે ચેક કરવું ને કે ઝાટકો ચાલુ કે બંધ હે, તો આ રીતે જો એક જ તાર લેવાનો, આ સળંગ એક જ તાર હે, અને પહેલાં શેડો ઓય અડાડવાનો, બીજે ઝાટકે અડાડવાનો. આ રીતે પતકા થાય ને એટલે ચાલુ હોય ઝાટકો કમ્પ્લીટ. તો આ બ્લોગને આ જગ્યાએ જ પૂરો કરી દઈએ. તમને કેવો લાગ્યો બ્લોગ? સારો લાગ્યો? સારા બ્લોગ લાગતા હોય તો કહેજો, તો આપણે કન્ટિન્યુ રોજ ચાલુ રાખવાના બ્લોગ, કમેન્ટ કરશો તો. જો સારા લાગ્યા ને સબસ્ક્રાઈબ કરી નાખજો ચેનલને, હજુ સુધી ના કરી હોય તો સબસ્ક્રાઈબ ચેનલને. ચાલો તો મળીશું નવા બ્લોગમાં, ત્યાર સુધી જય માતાજી.